પાટણ લોકસભાના ઉમેદવાર ભરતસિંહ ડાભીને લઈ પોસ્ટ viral થઈ છે. 5 વર્ષથી ખોવાયેલા કાકા મળી ગયેલ છે. પોસ્ટે સોશિયલ મીડિયામાં ધૂમ મચાવી છે. તો નીરવ પાટીદાર નામના યુવકે પોતાના ફેસબુક પેજ પર કાકા મળી ગયા હોવાની પોસ્ટ viral કરતા રાજકીય માહોલ ગરમાયો છે. 5 વર્ષથી ખોવાયેલ કાકા મળી ગયેલ છે. આ પોસ્ટ પાટણ લોકસભાના ભાજપના ઉમેદવાર ભરતસિંહ ડાભીને સંબોધીને કરવામાં આવી છે. ત્યારે નીરવ પાટીદાર નામના યુવકને પોસ્ટ શા માટે viral કરવાની ફરજ પડી તે બાબતે પૂછતા તેઓએ જણાવ્યું હતું કે 2019થી 2024 સુધી સાંસદ તરીકે રહી ચૂકેલા ભરતસિંહજી ડાભી પાટણમાં 5 વર્ષમાં ક્યારેય દેખાયા નથી, જેને લઈ ચૂંટણીઓ જાહેર થતાં ભરતસિંહજી ડાભી ફરી એકવાર વોટ માંગવા પ્રજા સમક્ષ આવતા આ પોસ્ટ મૂકવાની ફરજ પડી હોવાનું જણાવી પાટણને વારંવાર અન્યાય થઈ રહ્યો છે, જેથી ચાલુ સાલે પાટણ લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોર લોકલ ઉમેદવાર હોવાથી પાટીદારોનું સમર્થન લોકલ ઉમેદવાર એવા ચંદનજીને હોવાનું જણાવ્યું હતું.
પોસ્ટ viral કરવાની.
પાટણમાં જે 2019થી 2024 સુધી જે સાંસદ રહી ચૂક્યા આપણા શ્રી ભરતસિંહ ડાભી, તેઓ પાટણમાં 5 વર્ષની અંદર ક્યારેય દેખાયા નથી. 5 વર્ષની અંદર 2019માં છેલ્લે ચૂંટણી પ્રચારમાં જોવા મળેલા, તે હવે આ ચૂંટણી પ્રચારમાં જોવા મળી રહ્યા છે. અને આ સિવાય આગળના આપણા સાંસદ શ્રી લીલાધર વાઘેલા હતા, તેઓના વિશે પણ આવા બેનરો છપાયેલા હતા કે આપણા સાંસદ ખોવાયેલ છે. બસ એવી જ ઘટના બીજી વાર પણ બની રહી છે. તો પાટણને વારંવાર ભાજપ તરફથી અન્યાય થઈ રહ્યો છે. તો આ વખતે મારું સમર્થન સ્થાનિક ઉમેદવાર શ્રી ચંદનજી ઠાકોરને છે. જોવા જઈએ તો ચંદનજી ઠાકોર માટે રહેશે, કારણ કે પાટણમાં પાટીદાર સમાજનું ખૂબ મોટી વોટ બેંક છે અને આ સિવાય પાટીદાર સમાજમાંથી આપણા કિરીટભાઈ ધારાસભ્ય પણ છે. તો બંને ઉમેદવાર સ્થાનિક છે, કિરીટભાઈ પણ સ્થાનિક છે અને ચંદનજી ઠાકોર પણ સ્થાનિક છે. તો પાટીદાર સમાજનું પણ સમર્થન ચંદનજી ઠાકોરને જ રહેશે.